આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita પ્રકૃતિ, પુરુષ અને ચેતના નામનો અધ્યાય 13, શ્લોક 33થી 35. આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈપણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મદ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. હવા પાણીમાં, કાદવમાં, મળમાં તથા અન્ય વસ્તુઓમાં પ્રવેશે છે, તેમ છતાં તે કોઈ વસ્તુ સાથે ભળતી નથી. એ જ રીતે જીવ વિભિન્ન પ્રકારના શરીરોમાં રહેતો હોવા છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તેમનાથી અલિપ્ત રહેતો હોય છે. માટે ભૌતિક આંખે એ જોવાનું શક્ય નથી કે જીવાત્મા કેવી રીતે શરીરના સંપર્કમાં હોય છે અને શરીરના નષ્ટ થયા પછી તે તેનાથી કેવી રીતે અલગ થઈ જાય છે. કોઈ પણ વૈજ્ઞાનિક આની ખાતરી કરી શકતો નથી. હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. ચેતના વિશે અનેક મતો છે. અહીં ભગવદ્ ગીતામાં સૂર્ય તથા તડકાનું ઉદાહરણ આપ્યું છે. જેવી રીતે સૂર્ય એક સ્થાને રહીને સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે આત્મરૂપી સૂક્ષ્મ કણ હૃદયમાં રહીને ચેતના દ્વારા સમગ્ર શરીરને પ્રકાશિત કરી રહ્યો છે. એ રીતે જેમ તડકો કે પ્રકાશ સૂર્યનો પુરાવો છે, તેમ ચેતના એ આત્માનો પુરાવો છે. જ્યારે શરીરમાં આત્મા હાજર હોય છે ત્યારે આખા શરીરમાં ચેતના ફેલાયેલી હોય છે અને જેવો આત્મા શરીરમાંથી ચાલ્યો જાય છે કે તરત જ ચેતના લુપ્ત થઈ જાય છે. આ કોઈપણ બુદ્ધિશાળી મનુષ્ય સહેલાઈથી સમજી શકે છે. તેથી ચેતના જડ તત્વોના સંયોગથી પેદા થતી નથી, તે તો જીવાત્માનું લક્ષણ છે. જીવની ચેતના ગુણાત્મક રીતે પરમ ચેતના સાથે અભિન્ન હોય છે, છતાં તે સર્વોપરી હોતી નથી, કારણ કે અમુક એક શરીરની ચેતના બીજા શરીરની ચેતના સાથે સંબંધ ધરાવતી નથી, પરંતુ આત્માના મિત્ર તરીકે સર્વ શરીરોમાં સ્થિત પરમાત્મા સર્વ શરીરોને જાણે છે. પરમ ચેતના અને વ્યક્તિગત ચેતનામાં આ જ તફાવત છે. જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તેઓ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. મનુષ્યએ શરીર, શરીરના સ્વામી તથા પરમાત્મા વચ્ચે રહેલા તફાવતને જાણવો જોઈએ. એ જ આ 13મા અધ્યાયનું તાત્પર્ય છે. એણે 8મા શ્લોકથી 12મા શ્લોક સુધીમાં વર્ણવેલ મુક્તિની પ્રક્રિયા પણ જાણવી જોઈએ, ત્યારે જ તે પરમ ગતિ પામી શકે છે.
શ્રદ્ધાવાન મનુષ્યએ પ્રથમ ઈશ્વર વિશે શ્રવણ કરવા માટે સત્સંગ કરવો જોઈએ અને ધીરે ધીરે પ્રબુદ્ધ થવું જોઈએ. જો તે સદગુરુના શરણે જાય તો તે જડ પદાર્થ તથા આત્મા વચ્ચેના તફાવતને સમજી શકે અને એ જ તેના માટે આધ્યાત્મિક સાક્ષાત્કારના વિકાસ માટે પ્રગતિનું સોપાન બની જાય છે. સદગુરુ અનેક પ્રકારના ઉપદેશો દ્વારા પોતાના શિષ્યોને દેહાત્મ ભાવથી મુક્ત થવાનો બોધ આપે છે. દાખલા તરીકે ભગવદ્ ગીતામાં કૃષ્ણ અર્જુનને ભૌતિક બાબતોમાંથી મુક્ત થવાનો ઉપદેશ આપે છે. મનુષ્ય સમજી શકે છે કે આ શરીર એ જડ પદાર્થ છે અને 24 તત્વોમાં તેનું વિશ્લેષણ કરી શકાય છે. શરીર સ્થૂળની અભિવ્યક્તિ છે અને મન તથા મનોવૈજ્ઞાનિક અસરો સૂક્ષ્મની અભિવ્યક્તિ છે. જીવનના લક્ષણો આ તત્વોની પરસ્પરની આંતરિક ક્રિયા છે. પરંતુ આની પણ ઉપર આત્મા તેમજ પરમાત્મા છે. આત્મા તથા પરમાત્મા બે જુદા છે. આ ભૌતિક જગત આત્મા તથા 24 ભૌતિક તત્વોના સંયોગથી કાર્યશીલ બને છે. જે મનુષ્ય આ સંપૂર્ણ જગતની રચના આત્મા તથા ભૌતિક તત્વોના સંયોગથી થયેલી છે તે સમજી શકે છે અને પરમાત્માની સ્થિતિ પણ જુએ છે, તે જ વૈકુંઠ લોકમાં જવાનો અધિકારી બને છે. આ બાબતો ચિંતન તથા સાક્ષાત્કાર માટે છે અને મનુષ્યએ સદગુરુની સહાય વડે આ અધ્યાયની સંપૂર્ણ સમજણ પ્રાપ્ત કરવી જોઈએ. આ પ્રમાણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રકૃતિ, પુરુષ અને ચેતના એ નામના 13મા અધ્યાય પરના ભક્તિવેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. જય શ્રીમદ્ નારાયણ.